Visavadar પેટા ચૂંટણીમાં મતગણતરી જે ચાલી રહી છે તેમાં 7 રાઉન્ડ પૂરા થયા છે અને 1200 જેટલા મતથી ભાજપ જે છે તે અત્યારે આગળ ચાલી રહ્યું છે અને અત્યારે જે ગામોની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે તે પ્યોર ભાજપનો ગઢ માનવામાં આવતા હતા અને તેમાં ખૂબ જ ઓછા મતોથી તેઓ આગળ ચાલી રહ્યું છે તેવું પણ મનાઈ રહ્યું છે. અને સૌથી મહત્ત્વના સમાચાર તો એ છે કે જે કોંગ્રેસ દ્વારા જે નીતિન અને પટેલ જે છે તેમને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા અને તે આપણને નુકસાન કરશે તેવું લાગી રહ્યું હતું, પરંતુ ક્યાંય પણ જગ્યાએ નીતિન જે રાણપરિયા જે છે તેઓ આપને નુકસાન ન કરતા હોય તે પણ અત્યારે દેખાઈ રહ્યું છે. અહીંયા જે આમ આદમી પાર્ટીના લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું પરિસ્થિતિ?
7 રાઉન્ડની ગણતરી પૂર્ણ થઈ ગઈ છે અને એ જે સાતે સાત રાઉન્ડ એટલે કે બિલખા છે, રાણપુર છે, ભલગામ છે, ડુંગરપુર, જે જૂનાગઢ ગ્રામ્યનો આખો વિસ્તાર છે જે ભાજપનો ગઢ કહી શકાય. આ ગઢની અંદર ચોક્કસથી આમ આદમી પાર્ટીએ ગાબડું પાડી દીધું એવું કહી શકાય, કારણ કે 7 રાઉન્ડ એટલે કે 98 બૂથના અંતે આમ આદમી પાર્ટી માત્ર 1036 મતથી આગળ છે. અમારે અપેક્ષાઓ આટલી બધી હતી નહીં કે આટલો બધા મત મળશે, પરંતુ એ તમામ જનતાનો આભાર કે જેણે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર વિશ્વાસ મૂક્યો અને જંગી લીડ મત એમને આપ્યા છે.
અત્યારે કાંટેકી ટક્કર લાગી રહી છે, કારણ કે બંને જગ્યાએથી 50-50% મતો જે છે તે મળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
નહીં, હાલ સુધી તો એવું કહી શકાય, પરંતુ આ અમારા માટે તો ટફ ફાઇટ હતી જ તે. અમે અહીંયા આટલી બધા મત અમને મળશે એવી અપેક્ષાઓ નહોતી, એટલે કોઈ કાંટેકી ટક્કર હવે નથી. હવે એક રાઉન્ડ ખુલશે પછીથી સ્પષ્ટ ચિત્ર તમે જોશો એમ એક એક રાઉન્ડે આમ આદમી પાર્ટી દરેક રાઉન્ડમાં આગળ થતી જશે.
ભેસાણ જે છે તે સૌથી વિસાવદરની ચૂંટણીમાં મહત્વનું રહ્યું છે અને હવે ભેસાણ જે છે તે ખુલવા જઈ રહ્યું છે, શું અપેક્ષાઓ?
ભેસાણ આમ આદમી પાર્ટીને ખૂબ મત આપશે, કારણ કે એ ખેડૂતોને જે રીતે કિરીટ પટેલે લૂંટ્યા છે, મરી ગયેલા વ્યક્તિઓના નામે મંડળીઓ લઈ લીધી છે, એમનો બદલો આજે ભેસાણ લઈ રહી છે અને એ અમને દેખાશે. અને આખું visavadar જૂનાગઢનો જે ગ્રામ્ય વિસ્તાર છે કે ભેસાણ, એ બધી જ જનતા આ મતની અંદરથી પોતાનો રોષ ભાજપ વિરુદ્ધ અને કિરીટ પટેલ વિરુદ્ધ ઠાલવી રહી છે, એ દેખાય છે.
અત્યાર સુધીમાં જે ગ્રામ્ય વિસ્તારો ખુલ્યા છે, વડાલ, ચોકી, તોરણિયા, ડુંગરપુર, આ બધા ભાજપના માનવામાં આવતા હતા અને ત્યાં આમ આદમી પાર્ટી જે છે તે પણ 50% ચાલી રહી છે.
હા, ચોક્કસથી તમે વડાલ જો, વડાલની અંદર 945 મતની લીડ નીકળી છે, જે બિલીવ ના કરી શકાય. એટલે કે લોકોએ ભાજપને જાકારો આપ્યો છે. અહીંયા સ્પષ્ટ ચિત્ર છે, ગમે તેટલું એમણે બળ કર્યું છે, પરંતુ જનતા એ સારા વ્યક્તિને પ્રતિનિધિત્વ ચૂંટતી હોય છે, ગુંડા લોકોને ક્યારેય પ્રતિનિધિત્વ કરવાની તક નહીં આપે.
બિલકુલ, તો અહીંયા જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા તેમનું ચોક્કસપણે કહેવું છે કે જે ભાજપના જે ગામડાઓ હતા, વડાલ, ચોકી, ડુંગરપુર, તોરણિયા સહિતના, કે જ્યાં ભાજપને ખૂબ જ મત મળે તેવી શક્યતાઓ હતી, પરંતુ અહીંયા જે માહોલ જોવા મળ્યો છે, જે મતપેટીઓ ખુલી છે તેમાં 50-50%નો રેશિયો જે છે તે જોવા મળી રહ્યો છે કે 50% જે ભાજપ અને 50% જે છે તે કોંગ્રેસ, સોરી, જે આમ આદમી પાર્ટી છે. કારણ કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ ક્યાંય આ જે બેઠક છે તેમની અંદર જે મહત્વની વાત એવી હતી કે કોંગ્રેસ જે છે તે આમ આદમી પાર્ટીને નુકસાન કરશે, પરંતુ અહીંયા આમ આદમી પાર્ટીને કોઈ પણ પ્રકારનું નુકસાન જે છે તે કોંગ્રેસ કરી નથી રહી. અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કૃષિ યુનિવર્સિટી ખાતે જુનાગઢના છે કે જ્યાં 7 રાઉન્ડ અત્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે અને મતગણતરી જે છે તે ચાલી રહી છે. અને મતગણતરી એટલે કે 7 રાઉન્ડ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે 1208 મતથી અત્યારે કિરીટ પટેલ જે છે તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. ખૂબ જ રસપ્રદ આ ચૂંટણી રહી હતી, કારણ કે આક્ષેપો પ્રતિ આક્ષેપો સાથે ફેર મતદાન કરવા પડ્યા હતા. એટલે કે જે ગુજરાતની અંદર આ ચર્ચાનું કેન્દ્ર બની લે આ જે ચૂંટણી જે છે તેમના પરિણામો અત્યારે આવી રહ્યા છે ને આખા ગુજરાતની નજર આ ચૂંટણી ઉપર અત્યારે જોવા મળી રહી છે, કારણ કે આ જે મતદાનની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે અને મતદાનમાં અત્યારે કિરીટ પટેલ જે છે તે 7 રાઉન્ડના અંતે અત્યારે 1208 મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. અને હવે જે ગામડાઓ જે ખુલવાના છે, જે મતદાન જે થયું છે અને જે બૂથના ઈવીએમ ખુલવાના છે તે આપના માનવામાં આવી રહ્યા છે અને આપ ત્યાંથી આગળ ચાલે તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. પરંતુ 7 રાઉન્ડની વાત કરીએ તો 1208 મતથી કિરીટ પટેલ અત્યારે આગળ ચાલી રહ્યા છે.